આજે હું તમારી સાથે શેર કરીશ પાપડની કઢીની recipe. આ પાપડની કઢી ટેસ્ટમાં એકદમ સરસ લાગશે. મારી recipe તમને ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એકદમ ટેસ્ટી અને ખાટી મીઠી એવી પાપડની કઢી બનાવવાનું શરૂ કરીએ. પાપડની કઢી બનાવવા માટે પહેલાં આપણે 1 લીટર જેટલી છાશ લઈશું. હવે તેમાં આપણે 2 ચમચી જેટલું બેસન ઉમેરીશું. અહીં આપણે 2 ચમચી જેટલા જ બેસનનો ઉપયોગ કરીશું, કારણ કે આપણે તેમાં papad ઉમેરીશું એટલે કઢી સરસ એવી ઘટ થઈ જશે. હવે વિસ્કરની મદદથી આપણે તેને સરસ એવું મિક્સ કરી લઈશું. બેસન સાથે સાથે સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે તેને ઢાંકીને 5 મિનિટ માટે રહેવા દઈશું. હવે એક કઢાઈ લઈશું, તેમાં 2 ચમચી જેટલું તેલ લઈશું અને 2 ચમચી જેટલું ઘી લઈશું. બંનેને સરસ રીતે આ રીતે મિક્સ કરી લઈશું. તેમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું. જીરાને આપણે સાંતળી લઈશું. હવે તેમાં આપણે હિંગ ઉમેરીશું અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે તેમાં આપણે ખડા મસાલા લઈશું, તો તેમાં લાલ મરચું, તમાલપત્ર, ચકરી ફૂલ, તજ અને 4 લવિંગ લઈશું. તેને પણ સાંતળી લઈશું. હવે તેમાં વાટેલા આદુ લસણ મરચાં ઉમેરીશું અને તેને પણ મિક્સ કરી લઈશું. હવે તેમાં એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું અને તેને સાંતળી લઈશું. નોર્મલ કઢી આપણે બનાવતા હોઈએ છીએ તેમાં ડુંગળીનો ઉપયોગ નથી કરતા, પરંતુ પાપડની કઢીમાં ડુંગળીનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. ડુંગળી સરસ એવી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. પછી તેમાં આપણે અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું લાલ મરચું પાવડર ઉમેરીશું. બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું. મસાલા સરસ એવા મિક્સ થઈ જાય પછી તેમાં આપણે બેસનવાળી છાશ ઉમેરીશું અને થોડી થોડી ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરતા રહીશું. જ્યારે આપણે છાશ ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું.
હવે આ કઢીને આપણે ઉકળવા દઈશું. તેમાં આપણે થોડો ગોળ ઉમેરીશું. કઢી સરસ એવી ઉકળી ગઈ છે. હજુ પણ આપણે તેને થવા દઈશું. હવે આપણે આ રીતે અડદના પાપડ લઈશું. મેં અહીં 3 નંગ જેટલા પાપડ લીધા છે. હવે તેના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. આ રીતે આપણે ટુકડા કરી લીધા છે અને કઢી પણ સરસ એવી ઉકળી ગઈ છે. હવે તેમાં આપણે પાપડના ટુકડા ઉમેરીશું. થોડા થોડા પાપડના ટુકડા ઉમેરીશું અને તેને આ રીતે સરસ એવું મિક્સ કરી લઈશું. પાપડ ઉમેરી લીધા પછી આપણે તેને 2 મિનિટ માટે થવા દઈશું. વચ્ચે વચ્ચે આ રીતે આપણે તેને હલાવતા રહીશું. પાપડ સરસ એવા થઈ જાય એટલે આ રીતે ઉપર આવી જશે, એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
તેમાં લીલા ધાણા ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. પાપડની કઢી તૈયાર છે. હવે તેને આપણે સર્વ કરીશું. આપણે આ પાપડની કઢી બનાવી છે અને પાપડની કઢીમાં papad ઉમેરવાથી તેનો કઢીનો ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે. આ પાપડની કઢી જોડે તમે સિમ્પલ રાઈસ કે જીરા રાઈસ પણ ખાઈ શકો છો. મારી આ recipe તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સાથે જ તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું આવી અવનવી રેસીપીના સાથે.